રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ઓપન કરી અને એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે આ પ્રોસેસની મદદથી તમે તમારા પીએફના પેન્શનના કેટલા રૂપિયા જમા થયા એ પણ જોઈ શકશો, એટલા માટે ધ્યાનથી જોઈ લેજો. એના માટે હવે આપણે EPFO કરીને સર્ચ કરી લઈએ. એટલે પછી આપણે EPFO in departments ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું UAN number enter કરી અને સબમિટ કરી લઉં. એના પછી આપણે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી જ કંપની જોવા મળી જશે. એટલે પછી તમારે જે પણ કંપનીનું PF જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે જેવી તમે કંપની સિલેક્ટ કરો એના પછી તમને એમાં એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશન જોવા મળી જશે. અને નીચેની તરફમાં તમને એ પણ જોવા મળી જશે કે કયા મંથમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા. અને હવે જો તમારે એની PDF download કરવી હોય તો નીચેની તરફમાં આવી અને ડાઉનલોડ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું PF account હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો એ લોકો પણ પીએફના રૂપિયા જોઈ લે. અને હવે જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.